ના થાય એટલી ગાડીઓ મારી અહીં છે ભાઈ, અને અહીંયા મિલકત ખુલ્લી પડી છે. કદાચ કોઈક એમ કે હું પાવર વાળો ભાઈ, કાલ લગીન તો ઝાલા પવાલી બોલતો હતો, પણ અહીંયા કદાચ આજ વાળાની હાવણાનું હાટકડું લઈને બહાર નીકળી જાવ ભાઈ. જો એ હાટકડાની હારે નનામી ના બાંધતો તો હું ગંગા બાનો. ઝાલા જે બોલું એ બનાવી આલું છું ભાઈ. પિન્ટુભાઈ જ્યાં જાઉં ત્યાં કહું છું ભાઈ કે ઝાલા હું જબરો નહીં પણ કૈલાસના ડુંગરે બેઠો મારો મહાદેવ જબરો છે ભાઈ. જ્યાં જાઉં ત્યાં ભર બજારે બોલું, શ્રદ્ધા નહીં, કોઈ જાદુ ટોના નહીં ભાઈ. શું કહું? અને જગતને ચેલેન્જ આપું છું કે ભાઈ કે હું તો મારા દેવને ઓળખું છું ભાઈ, પણ પુરવાર મન કહી દેજો કે હું કેટલું લઈને હાલું છું ભાઈ. શું કહું? જો એ કદાચ ગોતા ગોતા જો કદાચ આ વાળે ના ઉખડી જાય તો મારે ભૂવા પાણી બંધ કરી દેવાનું.
હા દાદા.
શું કહું ભાઈ ઝાલા, પણ મારી એક કરવાનું નહીં ભાઈ, જીવું ન ભાઈ. પ્રજા કહું છું, પ્રજા નથી કહેતો, પ્રજા બોલું છું ભાઈ. મારો રામ એવું બોલે, મારો ઠાકર એવું કહે છે ભાઈ. ઝાલા એ સોમનાથના શિખર વાળો મારો મહાદેવ એવું કહે ભાઈ. આ જે લેખ લખાઈ ગયા ને ભાઈ, દુનિયા મથીન ઊંધી પડી જાય. જો કદાચ આમાં એક સાટો ડાઘ લાગવા દે ને તો મારી ને એની ઓળખાણમાં ભૂલ પડી જાય. ઝાલા આ તો જગતે માગ્યું ને પિન્ટુભાઈ, એ મેં 5 વર્ષ પહેરશું. હું આટલું કરવા જ વળ્યો નહીં હોય ભાઈ. એટલે હજુ મારે જે જોયું છે ને ભાઈ, એ જગતને બતાવીને પછી ભાઈ મારે મહાદેવની સેવા કરવા જવાનું છે. જગત દુનિયા યાદ રાખશે ઝાલા. અને 3 વરા ના થાય એટલે આ સામે બેઠી એ ખોડિયાર એવું બોલતી છે ભાઈ. શું કહું ભાઈ? રાજપરાના પાદરવાળી એવું બોલતી છે ભાઈ. શું કહું કે કદાચ દેવગણાના ડુંગરવાળી બોલો ભાઈ ઝાલા, 3 વરા ના થાય ભાઈ. અને જગત જુઓ, દુનિયા જુઓ ભાઈ, એવું નજરાણું જો આ ભૂમિએ ને આ ધરતીએ ના રચાવું તો એટલે મારું અહીં આવું ન.